જો મિત્રો, નવા આપણા વિડીયોમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. આતો ભાવનગર, બરોબર? લાઈક કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો આપણી સાથે. મોજ આવશે તમને રોજે રોજના મોજે મોજ. આપણે હવે નીકળી ગયા છે બીજી ડિલિવરી ખાલી કરવા માટે. આઝમ દાદા બેઠા છે, માવો ખાઈ બનાવે છે. આપણે ટોટલ બધો મશીનમાં જ ખાલી કરવાનો છે વાડીમાં. તો હાલો મિત્રો, શેરડી કેટલી મોકલાવો બોલો, કેટલી મોકલાવો મારા વાલા? શેરડી જોવો તો કેટલી જોઈએ તમારે? ખટારો ભરતા હો તમારે હાટું? હા મિત્રો, આપણે આવી ગયા છે. હવે કોને ખબર, કાંઈ ગામનું નામ તો બહુ ખ્યાલ નથી આપણને કયું છે, પણ આપણે આવી ગયા છે જગ્યા ઉપર. ખાલી થઈ ગાડી, આપણો ખટારો. વાડીમાં જ નર્સરી છે બધી. ટપક પદ્ધતિ પાણી પડે છે ધીમે ધીમે. આ તરબૂચના બી છે, બીજ છે. આ નર્સરી છે અને આપણો ખટારો ખાલી થાય છે, અડધી ખાલી થઈ છે. આની અંદર આપણું ખાતર નાખેલું છે. આ ફુલેવરના બી છે, કોબીજ, કોબીજ કહેવાય ને, કોબીજ. આપણું જે ખાતર ભરીને અહીંયા ખાતર નાખેલું છે, હજારો સંખ્યામાં આપ ગણી શકો. આ નર્સરી છે આ રીતે. આની અંદર આવે એકદમ ઠંડુ ઠંડુ જ લાગે, એકદમ કુલ, મસ્ત લાગે. અને આપણો વ્યૂ ચેક કરો ખાલી. ગાડી ખાલી થઈ ગઈ છે, અહીંયા માલ નાખી દીધો છે. હવે થોડુંક બાકી છે, હવે છેલ્લી ડિલિવરી. વ્યૂ ચેક કરો તમે. ટોટલ બે જગ્યા પર ખાલી થઈ ગયો, ત્રીજી જગ્યા પર આપણે જવાનું છે ખાલી કરવા. એ અહીંથી પંચ્યાસી કિલોમીટર લોકેશન, એકદમ ડેન્જર ઘાટમાં. એ બાપા, ગાડી હો ઓરિજિનલ
દેશી દેશી અલ્યા.
હોટલ છે ને, ચા પાણી પીને આપણે હવે મેન રોડ ઉપર આવી ગયા. હવે અહીંથી પાછો લેફ્ટ સાઈડ ટર્ન મારવાનો છે. તો આવી ગયા ફટાફટ આપણે ગાડીમાં. આઝમ દાદા બી આવી ગયા છે. હવે ફટાફટ અહીંથી નીકળવું પડશે. તો આપણે નાસિક બોમ્બે વાળા હાઈવે પર આવી ગયા. હવે ફટાફટ મેન હાઈવે પર. હજુ આપણે સો સાત કિલોમીટર હાલીને પછી અહીંથી ખાલી સાઈડ ટર્ન મારવાનો લેફ્ટ સાઈડ.
મિત્રો, આ બોમ્બે નાસિક વાળો બીજો હાઈવે લઈ લીધો આપણે જંગલમાંથી નીકળીને બહાર. આ જે ત્રંબકેશ્વર કહેવાય, ત્રંબકેશ્વર પાલઘર, જે નાસિક હાઈવે છે. દેખાય છે કાંઈ જોરદાર લોકેશન પહાડી ઇલાકાનું. આ રોડમાં જવાનું છે જો. માહોલ બહુ લાગે, બહુ એકદમ ટાઢું ટાઢું જ લાગે છે. ગરમીનો કાંઈ અહેસાસ થતો જ નથી, એકદમ ઠંડુ વાતાવરણ. કારણ કે આ બધો વિસ્તાર પહાડી વિસ્તાર રહ્યો, એના હિસાબે આપણને ઠંડુ ઠંડુ લાગે એકદમ મસ્ત મજા આવે. લોકેશન બી જોરદાર, પહાડ નીચે આપણે ખટારો ખાલી થાય છે, સામે દેખાય છે. આપણે ગાડી ખાલી કરીને ત્રીજે દિવસની ખાલી કરીને આપણે નાસિક પાર કરી લીધું છે. હવે જઈએ છીએ આપણે માલેગાંવ બાજુ. વિડીયોમાં બનાવી રહેજો આપણી સાથે, બરોબર મિત્રો? આ ચકડોળ તમે જુઓ, એનો લુક જુઓ, ચકડોળ મેળો છે. હે ભાઈ, મેળો છે, એક સાથે બબ્બે ચકડોળ. મોજે મોજ હો. એ રંગીલો મેળોની મોજ મોજ મોજ. હા, આપણા નસીબમાં ક્યાં આવું છે મારા વાલા? આપણા નસીબમાં નથી આવું જોવાનું. આવી ગયા છે રોટી, પ્યાજ, લીંબુ, દાળ તડકા. છાશ હું મંગાવું છું. હમ હોટલ સ્વાગતમાં આપણે જમી લીધું છે. જમી કરીને સિંગપાક ખાઈને મોં મીઠું કરીને આપણે આવીએ છીએ ગાડીમાં. વાહ, મા બાવા મા બાવા ખાઈ લઈને કમ્પ્લીટ થઈ ગયા. હવે જમી કરીને આપણે આવી ગયા ગાડીમાં, બરોબર.
તો આ સાથે આજનો વિડીયો આપણે અહીંયા જ આપણે સમાપ્ત કરીએ છીએ, બરોબર. તો સવારે આપણે જવાનું છે લોડિંગ માટે. હવે આગળના વિડીયોમાં તમે જોજો ક્યાંથી આપણે લોડિંગ કરવા માટે જઈએ છીએ અને લોડિંગ શું કરીએ છીએ. વિડીયો સારો લાગે સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. આ તો ભાવનગર, હા, રોજે રોજ ને મોજે મોજ. કેમ દાદા?
હા, મોજે મોજ.
હા, દાદાએ કહી દીધું મોજે મોજ. જિંદગીમાં બીજું કાંઈ લઈ નથી લેવાનું, આપણે હસી મજાક કરો એ જ આપણું છે શરીર માટે એન્જોય, તંદુરસ્તી. એ બધાની મારી આશા છે તમે બધા મોજમાં રહો, રોજે રોજ મોજમાં જ રહો.